પનીર શબ્દનું નામ સાંભળીને જ પનીરથી બનતી અવનવી વાનગીઓ મગજમાં યાદ આવી જાય છે. પરંતુ શું તમે એ વિચાર્યું છે, આપણે જે પનીર ખાઈ રહ્યા છે તે નકલી તો નથી ને? હાલમાં જ અમદાવાદમાંથી કુબેરનગરના આદર્શ સ્કૂલની બાજુમાં આવેલી શ્રી દ્વારકેશ ડેરી પ્રોડક્ટમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડીને 1500 કિલો નકલી પનીર, 3.15 લાખની કિંમતનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અને આ નકલી પનીર જે સ્થળથી પકડાયું તે સ્થળ પર પામોલિન તેલ, ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિટિક એસિડ, ગ્લેશિયરનો જથ્થો પણ મળી આવ્યો હતો. હાલ તો ગુજરાતમાં નકલીની બોલબાલા ચાલી રહી છે, ત્યારે જ આટલો મોટો જથ્થો નકલી પનીરનો પકડાતા આરોગ્ય તંત્ર પણ ચોંકી ઉઠ્યું છે. પેઢીના માલિક જિગ્નેશ બુડાભાઈ બારોટ, જેઓ ભેળસેળયુક્ત પનીર બનાવી બજારમાં વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. નકલી પનીર ખાવાથી આરોગ્યને કેટલું નુકસાન થાય છે તે અંગે નિષ્ણાત ડોક્ટરે જણાવ્યું મુજબ કે પામોલિન ઓઇલના ઉપયોગથી નકલી પનીર બનાવવામાં આવતું હોય છે, જેના કારણે શરીરમાં અનેક બીમારીઓ ઘર કરી જતી હોય છે, જેમ કે કોલેસ્ટ્રોલ વધી જવું, હૃદયની નળીઓ બ્લોક થવી, શરીર ફૂલાઈ જવું, શરીરનું વજન એકાએક વધી જવું, શરીરના વિવિધ અંગોમાં સોજા આવી જવા, શ્વાસ ચડવા ઉપરાંત પેટના રોગો તેમજ કેન્સર થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હવે આ લોકો નકલી પનીર કેવી રીતે બનાવતા હોય છે એ સાંભળીને તમે પણ ચોંકી જશો. Bicarbonate, dye, detergent, palm oil અને અન્ય ઝેરી કેમિકલ, સલ્ફ્યુરિક એસિડ સહિતની વસ્તુઓની ભેળસેળ કરીને નકલી પનીર બનાવવામાં આવતું હોય છે. હોટલ, રેસ્ટોરન્ટ તેમજ લગ્ન પ્રસંગે કેટરિંગમાં પનીરનું શાક બહુ ખવાય છે. પનીરના શાકની માંગ પણ બહુ જ હોય છે, પરંતુ કહેવાય છે ને, સ્વાદના રસિયાઓ બટાકાનું શાક ખાવાની જગ્યાએ નકલી પનીરનું શાક ખાઈ રહ્યા છે. હાલમાં 100થી 150 રૂપિયા કિલોના ભાવે મળતું નકલી પનીર માર્કેટમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. એ લોકો પણ પનીરની ગુણવત્તા કેવી છે, પનીર ઓરિજિનલ છે કે નકલી તે જોયા વગર જ હોશે હોશે ઝાપટી જતા હોય છે. નકલી પનીર ખાવાથી ખાટા ઓડકાર આવવા, ઝાડા થઈ જવા, પેટમાં દુખાવો થવો જેવી તકલીફો લોકો સહન કરતા હોય છે. કેટલીક હોટલ અને રેસ્ટોરન્ટમાં પણ હલકી ગુણવત્તાવાળું જ પનીર વપરાતું હોય છે. તો તમે પણ તમારું આરોગ્ય સારું રાખવા માંગો છો તો હોટેલ, રેસ્ટોરન્ટ કે પછી બજારમાં પનીર લગાવીને મળતા પીઝા, સેન્ડવિચ, દાબેલી, વડાપાવ, ભાજીપાવ વગેરે ખાણીપીણીની વાનગીઓ ખાતા પહેલાં ચેક કરી લેજો કે પનીર સારી ગુણવત્તાવાળું છે કે નહીં, નકર તમારા જીભના સ્વાદ માટે તમે કેટલી બીમારીઓના ભોગ ના બની જાઓ.